મકર સંક્રાંતિ પર પોતાની રાશિ મુજબ કરો દાન, મેળવો સુખ-સમૃદ્ધિ. મકર સંક્રાંતિનો તહેવાર એ સનાતન સંસ્કૃતિનો તહેવાર છે. જ્યારે ભગવાન ભુવન ભાસ્કર ઉત્તરાયણ થાય છે અને દેવતાઓનો દિવસ શરૂ થાય છે. જે દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે પવિત્ર નદીઓના કિનારે સ્નાન કરવાનો અને દાન કરવાનો નિયમ છે, જેના કારણે આખું વર્ષ સુખ, સંપત્તિ અને સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. આ દિવસે ગરીબો, જરૂરિયાતમંદોને તેમની જરૂરિયાતની કોઈ વસ્તુ દાન કરી શકાય છે. પરંતુ જો તમે તમારી રાશિ પ્રમાણે વસ્તુઓનું દાન કરશો તો તમને વધુ પુણ્ય ફળ મળશે અને અશુભ ગ્રહોનો પ્રભાવ પણ દૂર થશે. આવો જાણીએ મકર સંક્રાંતિ પર કઈ રાશિના લોકોએ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. મેષ રાશિ. મેષ રાશિના લોકો મકર સંક્રાંતિ પર તાંબાના વાસણમાં ગોળ ભરીને દાન કરે તો તેમને ભગવાન મંગળની કૃપા તો મળશે જ, સાથે મંગળની પીડા પણ દૂર થશે અને ધનનો માર્ગ પણ ખુલશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ચાંદીનું કોઈ પાત્ર દાન કરવું. જો તમારી પાસે ચાંદીનું પાત્ર દાન કરવાની ક્ષમતા ના હોય તો એક સવા કિલો ચોખામાં ચાંદીનું મોતી રાખી દાન કરો. આનાથી ગ્રહો તમારા માટે અનુકૂળ રહેશે અને પરેશાનીઓ દૂર થશે. મિથુન રાશિ. મિથુન રાશિ માટીના વાસણોમાં મગ ભરીને તેમાં યોગ્ય દક્ષિણા રાખીને બ્રાહ્મણને દાન કરો. આ દિવસે નાની છોકરીઓને લીલા વસ્ત્રોનું દાન કરવાથી ગ્રહોની અનુકૂળતા આવશે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ ચોખા કે અડદનું દાન કરવું અથવા આ દિવસે મગની દાળ અને ચોખાની ખીચડી બનાવીને દાન કરો. સફેદ ધોતી, કુર્તા બ્રાહ્મણને દાન કરવાથી ચંદ્ર પ્રસન્ન થાય છે. આર્થિક અવરોધો દૂર થશે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ કોઈ ગરીબ વ્યક્તિને અગિયાર કિલો ઘઉંનું દાન કરો. તેમાં સવા કિલો ગોળ અને દક્ષિણા રાખો. તેનાથી તમારા ગ્રહોના દુઃખ દૂર થશે અને તમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જો કુંડળીમાં સૂર્ય અશુભ સ્થિતિમાં હોય તો તે પણ સારું રહેશે. કન્યા રાશિ. તમારા માટે મગની દાળ અને ચોખાના દાળનું દાન કરવું યોગ્ય રહેશે. તેની સાથે જ ગરીબોને લીલા રંગના ફળોનું દાન કરો. છોકરીઓને ગુલાબી કપડાં આપો. તેમના ભોજનની વ્યવસ્થા કરો. ધન લાભ થશે. તુલા રાશિ. મકર સંક્રાંતિ પર તુલા રાશિના જાતકોએ સફેદ અનાજ અથવા ખાંડનું દાન કરવું. ભાગ્યમાં કોઈ અડચણ હશે તો તે દૂર થશે. આ સાથે ગાયોને ચારો ખવડાવો. ગ્રહો સાનુકૂળતા રહેશે. વૃશ્ચિક રાશિ. ચોખા અને ચોખાથી રાંધેલી ખીચડી અને ફળોનું દાન કરવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ગ્રહોની પીડા દૂર કરવા માટે મકર સંક્રાંતિનો આખા દિવસ સુધી કપાળ પર કેસરનું તિલક લગાવો. ધન રાશિ. મકર સંક્રાંતિના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતા પુસ્તક લાયક લોકોને દાન કરો. આ દિવસે ચણાની દાળમાં સોનું મૂકીને બ્રાહ્મણને સોનું દાન કરો. બાળકોને કેળા અથવા અન્ય પીળા ફળો વહેંચો.
મકર રાશિ. કાળા તલ અને ગોળનું દાન કરવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. બાળકોને કાળા ધાબળાનું દાન કરવાથી ગ્રહનું દુઃખ દૂર થશે અને દુઃખોમાંથી મુક્તિ મળશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે ગરીબોને ચપ્પલનું દાન કરવું જોઈએ. જેમને જરૂર હોય તેમને કાળા બ્રાઉન કપડાં પણ ભેટમાં આપી શકાય. અડદની બનેલી મીઠાઈ ગરીબોને ખવડાવો. મીન રાશિ. મગની દાળ, ચોખાની ખીચડી વહેંચો. બાળકોને ફળ ખવડાવો. ગાયોને લીલો ચારો ખવડાવવાથી ગ્રહોની પીડા દૂર થશે. આ દિવસે મંદિરમાં જઈને સેવા કરો, સાફ સફાઈ કરો અથવા અન્ય સેવાઓ પ્રદાન કરો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.